સુરતમાં ખટોદરા વિસ્તારમાં મારામારીની ઘટના બની છે, ત્યારે ગાંધી કુટીર રોડ ઉપર બે યુવકોનો મારામારીનો વિડીયો viral થયો. ત્યારે જાહેરમાં મારામારી કરી ભાઈગીરીનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ત્યારે બબાલ થતા રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ખટોદરા પોલીસને જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે ચાર જેટલા વ્યક્તિઓએ બે ઈસમોને માર માર્યો હતો. તો મહત્વના સમાચાર સુરતથી કહી શકાય. ત્યારે સુરતના ખટોદરા વિસ્તારમાં મારામારીની ઘટના બની, જેમાં ગાંધી કુટીર રોડ ઉપર બે યુવકોએ મારામારી કરી તેનો વિડીયો પણ viral થયો છે. તો જાહેરમાં મારામારી કરી ભાઈગીરીનો માહોલ ઊભો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો બબાલ થતા રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. તો ખટોદરા પોલીસને જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી, ત્યારે ચાર જેટલા વ્યક્તિઓએ બે ઈસમોને માર માર્યો હતો.